晓得呗。<laughs>

life. いいうい、ん શું નામ દવા ભદ્રેશભાઈ પ્રભુભાઈ પટેલ શું બન્યો હતો ગઈકાલે રવિવાર ચોવીસ તારીખના રોજ ફુલવાડી ગામની અંદર ડીસીએમ કંપની દ્વારા ટુર્નામેન્ટ રાખવામાં આવેલી જેના માટે ફુલવાડી ગામ પંચાયત વતીથી એમને ફુલવાડી ગામનું ગ્રાઉન્ડ રમવા માટે આપવામાં આવેલું હતું ગઈકાલે એમની ફાઇનલ હોય એ લોકો ક્રિકેટ રમવા ત્યાં આગળ આવ્યા હતા ત્યારે ચાલુ ક્રિકેટની અંદર અમારા ગામના જે લોકો છે વસાવા લોકોને બધા ત્યાં આગળ દોડી આવ્યા હતા અને એમણે ત્યાં આગળ તે જ સમયે મેચ રમવા માટે જીત કરી હતી આ લોકોને બધાએ દ્વારા સરપંચ દ્વારા ડેપ્યુટી સરપંચ દ્વારા બધા વતીથી વડીલો વતીથી સમજાવવામાં આવ્યા કે ભાઈ આ લોકોને ગ્રાઉન્ડ આજના દિવસ માટે રમવા આપેલું છે એ લોકોની ક્રિકેટ પૂરી થઈ જવા દો એ તમે રમજો છતાં પણ એ લોકો માનવા તૈયાર નહીં થયા ને એક જીત પકડી બેઠા ગયા અમારે અત્યારે જ રમવું છે તેમ છતાં છેલ્લે એ લોકોને ખાલી માત્ર એટલું કહેવામાં આવ્યું કે ખાલી માત્ર બે ઓવર એમની બાકી છે આ ટુર્નામેન્ટ એક તો એ લોકોને રમી લેવા દો તો એ લોકો એક સમય તો માની ગયા પણ ફરીથી પાછા એ લોકો આવ્યા અને એમણે સીધું ત્યાં આગળ ગાડા ગાડી ચાલુ કરી દીધી અને એકબીજાને મારવા પર ઉતરી આવ્યા અને એક છોકરાને એ લોકોએ સપાટો મારી દીધો અને પછી ત્યાંથી તરત એ લોકો દોડીને પ્રી પ્લાનિંગથી આ લોકો મતલબ લડવા માટે જ ગઈ કાલે આવ્યા હતા એટલે એ લોકો ગાડીમાં બધો સામાન ભરી લે હતા અને લેડીઝો પણ બોલાવેલી જેમની પાસે મરચાંની ભૂકીઓની પડેખીઓ બનાવીને એ લોકો તૈયારી આવ્યા હતા લેડીઝો પાસે દાંતડા પણ એ લોકો લઈને હંતાડીને આવ્યા હતા અને ગાડીઓની અંદર ભરપૂર પ્રમાણમાં લાકડીઓ ગણ હમર લાંબા હથાવરા એવા બધા સામાનો લઈને આવ્યા હતા અને એ લોકો દોડીને ગયા અને પછી એકદમ આ જે અમારા સમાજના લોકો છે એની પર તૂટી પડ્યા એની અંદર ઘણા લોકો એ થયા છે ને એ બાદ અમે લોકો આની અંદર રાહુલ બચુ વસાવા જે હતો એ લોખંડનો ગણ એને પાસે હતો એણે સીધો મારા માથા ઉપર એટેક કરી દીધો અને મારું માથું ફાડી નાખેલું અને એની અંદર મારા બીજા ગામના લોકો પડતા મને બચાવેલ અને હું એ બાદ હું ત્યાંથી સીધો હોસ્પિટલ આવેલું અને

હુમલો કર્યો એને દંડાથી પગમાં માર્યો અને પછી એવી રીતે ધમાલ થયો અને આમાં નરેન્દ્ર પટેલ અને બહુ બધા પટેલ હતા એમને બધાએ છોકરા યુવાન છોકરાઓને કુલહારી માર્યા પછી ગંદાઓ માર્યા બેતો થી માર્યા અને બહુ ઈજા પહોંચાડી છે એ માટે સરકારે કોઈ નિર્ણય નહીં લીધો અમે અરજી લખાયા છે એફઆઈઆર ફાયરી છે તો માટે તેમને હાજર કરતા નથી અને એમાંથી પાછું મેન કે નરેન્દ્ર પટેલનું નામ કાઢી નાખ્યું છે તો અમને એવી સરકાર તરફ સરકાર વિનંતી છે કે નરેન્દ્ર પટેલ હાજર કરો અને એનું નામ લખાવો અને અમને ન્યાય આપો મારું નામ ગીતાબેન છે હું ફુલવારી આવું છું રાત્રે પટેલ લોકો આવ્યા હતા લાઇટ કરવા આવ્યા હતા અમારા છોકરાએ એવું કીધું કે તમે બે મહિનાથી લાઈટ બંધ છે તમને કરંટ લાગે એવું છે તમે સવારે આવીને કરજો તો પેલા એવું ગાળા ગાળી કરવા માંડ્યા તો છોકરાને અમે કીધું કે કેમ તમે છોકરાને આવી રીતના ગાળા ગાળી કરો છો કે ના તમારું થાય છે હવે તમારું કરીએ એ રીતના અમને ધમકી આપતા હતા આવીને તો પછી પાંચ મિનિટ થોડી પાંચ મિનિટ બી નથી થઈ ને એ લોકો આવી પડ્યા ફોન કરીને બોલાવી લીધા અમને ઘરમાં ઘુસી ઘૂસીને મારવા માંડ્યા છોકરાને મારા માર્યા ને મારી મારી પછી મારું ગળું દબાઈ રહ્યા ને જય હાથ મારવા લાગ્યા ને તમે હું મારા ટોલ લેવાના છે આ રીતના બોલતા હતા જ્યાં થાય તે કરી લેવ ને હજુ બી અત્યાચાર અમારી ઉપર ચાલુ જ છે કેમ કે રાત્રે અમે જીયા અમે બીખતા માર્યા જ્યાં અમારું કોઈ એફઆઈઆર નહીં લીધી રાતે હું અમારું કશું થયું અમે રાતે ત્રણ વાગે સુધી આવી રહ્યા અમારું કોઈ ઉકેલ આવ્યો નથી અમને ન્યાય જોઈએ છે ન્યાય ન્યાય વગર અમે અહીંથી જવાના નથી અમે કોઈ બી આંદોલન કરીશું અમને ન્યાય જોવે નરેન્દ્ર પટેલે આ બધું કરાયું છે ને પેલા લોકો એવું કહેતા હતા કે જાઓ અમારો બસ નરેન્દ્ર પટેલ છે એ એ જે કહેશે તે અમે કરીશું આ રીતના અમને જવાબ આપતા હતા ને હજુ બી અમને અમે તમારા વસાવાની કોઈ ઓકાત નહીં અમારી અગાડી આ રીતના બોલે છે અમને અમને ન્યાય નથી આપતા આખું નરેન્દ્ર પટેલનું નામ હાથે લખાયું અહીંયા આખી એફઆઈઆર બદલવામાં આવી છે નરેન્દ્ર પટેલનું નામ નથી આમાં અમને એની નામ સાથે અમને એફઆઈઆર જોવે મારું નામ કરુણા બેન હર્ષદભાઈ વસાવા ગામ ફુલવાડી મારા ઘરે ઝઘડો ગયો હતો ફળિયામાં પટેલ સાથે અમે ખાલી ઉભા રહીને જોતા ને ઘરે આવીને મારવા લાગ્યા બધાને ને પટેલ લોકો મારા ઘરવાળાને મારી રાતે મારા ઘરવાળાને બચાવતા મેં મારા બેનના છોકરાને ભગાડીને દોડી દોડીને મારતા હતા તો પડાવતા પડાવતા મને બી મારી ઠાપડ માર્યા મને ગળું દબાવી રહ્યા જય તય પકડતા હતા મને મારો હાથ બી ભાંગી નાખ્યો છે નરેન્દ્ર પટેલે ને ભદ્રેશભાઈ ને કુનાલ પટેલ ને બધા પીધેલા છતા ઝઘડો થયો

તેનું કોઈ નિકાલ જ નથી ફાડી ના કેમ કે સવારમાં આવજો સવારમાં બી કઈ નહિ કર્યું ને પાછી સવારમાં લડાઈ પડી જી